હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે, તમને કહીએ તો ઇસ્કોન રોડ ઉપર Vidyanagar મહારાજ સમોસાની એક્ઝેક્ટ સામે. અને મારી પાસે જો તમે જોતા હો તો એ આગળ બિન હરીફ કોકો કોફી Dabeli વડાપાઉં કરીને છે, જે આગળ ભવાનસિંહ ભવાનીસિંહ ભાઈ કરીને જે બધું વેચે છે. અને આમની કોલ્ડ ડ્રિંક્સ, કોકો અને બધું બહુ સારું છે. આપણને રિક્વાયરમેન્ટ હતી મારા જેટલા પણ સબસ્ક્રાઈબર આણંદના છે એ લોકોના કહેવા પ્રમાણે કે અહીંયા આગળ કાકા બહુ રિઝનેબલ એફોર્ડેબલ પ્રાઇસના અંદર બધી વસ્તુ વેચે છે, તો આપણે એમનો વીડિયો બનાવો. તો મિત્રો, આજે આપણા Vidyanagar આવી ગયા છીએ. તો ચલો આજે આપણે કાકાનો ઇન્ટરવ્યૂ લઈએ, જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો ચલો આજે આપણે મોજ કરી લઈએ. તો ચલો મારી સાથે. તો ચલો મિત્રો, આપણે ત્યાં જઈએ અને જાણીએ કઈ રીતનું છે કાકાનું કામકાજ. અને આનું બહુ નામ બહુ યુનિક છે એકદમ, બિન હરીફ કોલ્ડ કોફી એન્ડ Dabeli વડાપાઉં. અને બહુ સારી અને આપણે એકદમ સ્વચ્છ જગ્યા છે. તો ચલો આપણે કાકા જોડે થોડું એમના વિશે જાણી લઈએ. તો કાકા, સૌથી પહેલાં તો જય મહારાજ.
જય મહારાજ.
હું મારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયો છું.
જી,
તો કાકા, તમે તમારું આ જે યુનિટ જે છે તમારી લારીના અંદર તમે શું શું વેચો છો, કેટલા ટાઈમથી વેચો છો, આનું એડ્રેસ એનું કહી દો, પ્લસ તમારો ટાઈમિંગ શું છે અને તમે કોઈ દિવસ રજા રાખો છો કે કેમ, એ મારા સબસ્ક્રાઈબર થોડું જણાવી દો.
મારે અહીંયા ટાઈમિંગ સવારે દસ વાગ્યાથી રાતે દસ વાગ્યાનું છે.
બરાબર
નાસ્તામાં Dabeli, વડાપાઉં, ફ્રેન્કી, બન સમોસા છે.
બરાબર
Cold cocoa, cold coffee, milkshake, Oreo, KitKat,
બરાબર.
ઉપવાસ માટેના મિલ્કશેક છે.
હા હા
અને રજા હું બહુ નહીં રાખતો, વેકેશન પૂરતી અમુક ટાઈમે રજા હોય છે, એવું કંઈ ઇમરજન્સી કામ આવી જાય તો.
હા,
બાકી મારું બારે માસ ચાલુ જ હોય.
બરાબર. હમ હવે કાકા, આ જે યુનિટ જે છે તમારું આખું, એના અંદર સૌથી વધારે વેચાતી કઈ વસ્તુ છે?
Oreo shake, KitKat shake, chocolate shake, milk shake, બધે coffee, કોકો બધી જ વસ્તુ સારી વેચાય છે.
હમ હમ હમ
નાસ્તામાં હમણાં થોડી ગરમીના હિસાબે થોડું ઓછું છે, બાકી ઠંડાની વસ્તુ બધી સારી.
હમ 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 હમ
એવું
અચ્છા, હવે તમારી જે કોલ્ડ કોફી ને જે બધું છે એનો પ્રાઇસ મિનિમમ મિનિમમ કેટલો છે?
ત્રીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે આપણે.
ત્રીસ રૂપિયાથી હાફ, અને ફૂલ લેવું હોય તો પચાસ રૂપિયા.
હાફ પચાસ રૂપિયા. મિલ્ક શેકમાં સાઠ રૂપિયા હાફ છે, ફૂલના એંસી રૂપિયા.
અચ્છા, બરાબર છે.
આપણી જોડે ત્રીસ રૂપિયાથી માંડીને સો રૂપિયા સુધીનો ઠંડા પીણાની વસ્તુ છે.
અચ્છા કાકા, તમે આ જગ્યા ઉપર કેટલા ટાઈમથી તમારે લારી લઈને ઊભા રહો છો?
મેક્સિમમ બે હજાર ઓગણીસના જાન્યુઆરી મહિનાની ઓગણીસ તારીખથી
વાહ વાહ વાહ, એટલે ઓગણીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસથી અત્યાર સુધી તમારું આ ચાલે છે.
લારી લારી જ છે. હા જી.
અચ્છા, તો જોડે જોડે તમારે એનું એડ્રેસ જે છે એ મારા સબસ્ક્રાઈબરો થોડું જણાવી દો.
ઇસ્કોન રોડ, ઇસ્કોન મંદિર વાળું રોડ, મહારાજ સમોસાની સામે, મોટા બજાર.
ઓકે, તો કાકા તમે મારા સબસ્ક્રાઈબરોને અત્યારે શું બનાવીને બતાવી રહ્યા છો?
Oreo milkshake
Oreo milkshake. Okay, તો તમે જે જે અંદર નાખતા હોય, જે તે બનાવતા હોય, થોડો બોલતા રહેજો.
જી. આ ઓરિયો બિસ્કિટ છે,
બોલો. અચ્છા, વાહ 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 વાહ. જો મિત્રો, આના અંદર ઓરિયો બિસ્કીટ આવી ગયા છે એકદમ.
આ ચોકલેટ પાવડર છે,
અચ્છા, બરાબર.
આ બોર્નવિટા છે,
બોર્નવિટા. વાહ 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 વાહ.
આ દરેલી ખાંડ છે.
અચ્છા, વાહ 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 વાહ.
હવે આપણે એની અંદર દૂધ નાખીશું.
અચ્છા, તો મિત્રો જુઓ, અહીંયા આગળ અમૂલ કંપનીનું દૂધ વેલ નોન કંપનીનું વાપરવામાં આવે છે અને જે ચોકલેટ પણ કિટકેટની જ વાપરવામાં આવે છે, it means નેસ્લેની. જો મિત્રો, અહીંયા આગળ ચાલુ થઈ ગયું છે આપણું કામકાજ. હમ હમ હમ
બરફ નહીં.
હા, તો મિત્રો હવે આના અંદર બરફ પણ આવી ગયેલો છે દૂધના સાથે સાથે. તો હવે બતાવી દો કઈ રીતનું છે. વાહ વાહ વાહ. મિત્રો, લારી ઉપર મશીન મિક્સર તમે જુઓ છો તો આની પણ એક કાકાની પોતાની સિસ્ટમ છે. અહીંયા આગળ પોતાનું જનરેટર, બિન હરીફ જે એમનું નામ જે છે રિયલમાં બિન હરીફ જ છે. તો જો મિત્રો, આપણે આ મસ્ત મજાનું બનતું બતાવી દઈએ. થોડો અવાજ આવશે કારણ કે નીચે જનરેટર ચાલુ છે, ઉપર મશીન ચાલુ છે, એના માટે અવાજ થોડો રહેશે. પણ મિત્રો, આ જે લારીનું જે નામ જે છે બિન હરીફ, તો ખરેખર બિન હરીફ હું એટલા માટે કહી શકું, આરામથી કાકા પોતાનું પોતાનું જનરેટર વસાવી મસ્ત મજાના મિક્સરના અંદર કામકાજ ચાલુ છે. તો જો મિત્રો, આપણો મિલ્કશેક જે છે એ આ રીતે બની રેડી થાય છે. હવે આપણે ત્યાં જઈએ, જોઈએ કઈ રીતનું છે.
અને મિત્રો અહીંયા આગળ, અચ્છા કાકા, આ શું છે?
સિરપ છે, ચોકલેટ સિરપ,
અચ્છા, ચોકલેટ સિરપ છે.
ડેકોરેશન.
વાહ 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 વાહ. અને કાકા, આ જે તમે જે બનાવ્યું મિલ્કશેક છે, આ શું છે?
જી જી, ઓરિયો મિલ્કશેક.
ઓરિયો મિલ્કશેક. તો આની પ્રાઇસ શું છે એ પણ થોડું કહેતા રહેજો.
આ મોટા ગ્લાસની એંસી રૂપિયા, નાના ગ્લાસની સાઠ રૂપિયા.
ઓકે, જો મિત્રો મસ્ત મજાનું અહીંયા આગળ રેડી એકદમ. વાહ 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 વાહ. આના પર ગાર્નિશિંગ, રાઈટ?
હમ
આ શું છે કાકા?
Chocolate powder,
વાહ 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 વાહ. મિત્રો એંસી રૂપિયા સો ટકા વસૂલ છે. આ શું નાખ્યું કાકા?
બોર્નવિટા.
બોર્નવિટા. વાહ વાહ વાહ.
હવે એની અંદર ચોકલેટ નાખીશું, ડાર્ક કમ્પાઉન્ડ.
અચ્છા કાકા, એંસી રૂપિયામાં આટલું બધું?
એંસી રૂપિયામાં આ બધું.
વાહ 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 વાહ. મિત્રો એંસી રૂપિયા સો એ સો ટકા વસૂલ છે. હજુ કાકા નાખી જ જાય છે. વાહ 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 વાહ. ઓકે, પૂરું મિત્રો એકદમ લોડેડ છે આખો ગ્લાસ. વાહ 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 વાહ. મિત્રો એંસી રૂપિયા સો એ સો ટકા વસૂલ છે. તમે જુઓ ગ્લાસની બહાર બધું મટીરિયલ આવી ગયું છે. વાહ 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 વાહ.
આપણે આ
તો મિત્રો જે પણ કસ્ટમરનો ઓરિયો મિલ્કશેક હતો એ કસ્ટમર અત્યારે લાઈવ ખાઈ રહ્યા છે. આપણે એમનો પણ અભિપ્રાય જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
આદિલ અંસારી.
અચ્છા, અંસારી સાહેબ, તમે આ અત્યારે શું ખાઈ રહ્યા છો?
ઓરિયો મિલ્ક શેક છે.
અચ્છા, ઓરિયો મિલ્ક.
મસ્ત એનું મસ્ત આવે છે.
હા હા.
એટલે અઠવાડિયે બે ત્રણ વખત આવું.
અચ્છા, આની પ્રાઇસ કેટલી છે?
એસી રૂપિયા.
એંસી રૂપિયા. હવે હું એક વાત કહું કે એંસી રૂપિયા અહીંયા વસૂલ થાય છે ખરા?
હા હા, વસૂલ થાય છે એટલે જ હું આવું છું ને, અઠવાડિયે બે ત્રણ વખત આવું છું.
અચ્છા, બીજું આપણે ટેસ્ટની વાત કરીએ તો તમે દસમાંથી આ જે મિલ્કશેક જે છે એને તમે કેટલું રેટિંગ આપશો?
એક નંબર છે એકદમ.
દસમાંથી દસ, રાઈટ?
દસ માંથી દસ છે એકદમ.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ મિલ્કશેકને બધું પીવા માટે આવે?
મારા બધા મિત્રોને કહેલું જ છે, બધા મારા મિત્રો પીવા જ આવે છે.
Okay, thank you. તો મિત્રો અહીંયા આગળ બે મેડમ પણ કંઈ પી રહ્યા છે તો આપણે એમના વિશે પણ થોડું જાણીએ. તો મેડમ, આપનું નામ?
પટેલ વિશ્વા.
અચ્છા, વિશ્વા મેડમ, તમે અહીંયા આગળ શું પી રહ્યા છો?
અમે અહીંયા ઇસ્કોનમાં Anand બિનહરીફ કોલ્ડ કોફી પી રહ્યા છે.
બરાબર બરાબર.
Cold coffee છે.
એનો ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ બહુ જ ફાઇન.
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ.
રેટિંગમાં આ હાફ છે એટલે થર્ટી રૂપીસ છે, ફૂલમાં ફિફ્ટી.
હમ અચ્છા, ટેસ્ટની બાબતો વાત કરીએ તો ટેસ્ટ આનો દસમાંથી કેટલા આપશો તમે?
ટેસ્ટમાં તો બહુ જ ફાઇન.
દસમાંથી રેટિંગ કેટલું?
Ten out of ten.
Ten up to ten. અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ કોલ્ડ કોફી પીવા માટે આવે?
હા હા, અમે તો બધાને સજેસ્ટ કરીશ કરીશું કે આવે, એકવાર તો ટ્રાય કરવો જ જોઈએ.
Okay, thank you.
તો મિત્રો, અહીંયા આપણે બીજા પણ કસ્ટમર કંઈક ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ રાહુલભાઈ ડી માછી છે.
હા હા
મારી બોમ્બે પાવભાજીની શોપ છે.
હા હા
હું અહીં મારા મિત્ર છે, એમની તો અઠવાડિયામાં બે ત્રણ વાર આ શીખ પીવા આવું છું અહીંયા આગળ.
હા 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 અચ્છા
હા, ને એનો ટેસ્ટ સારો છે.
અચ્છા, આ જે તમે જે શેક જે પી રહ્યા છો એની પ્રાઇસ કેટલી છે?
આની પ્રાઇસ છે નેવું રૂપિયા.
નેવું રૂપિયા. અને આ જે છે મિલ્ક શેક એ કયો ફ્લેવરનો છે, શું છે?
હા, ઓરિયો કિટકેટ છે.
ઓકે, એટલે આ તમારો ફેવરેટ છે, રાઈટ?
હા, ફેવરેટ છે ને આના પૈસા પણ વસૂલ છે.
હા હા
જેવા પૈસા લે છે એવી એવી વસ્તુ પણ સારી આલે છે એમ.
અચ્છા, તો આપણે ટેસ્ટની બાબતમાં વાત કરીએ તો તમે દસમાંથી કેટલું ટેસ્ટિંગ આને રેટિંગ કેટલું આપશો દસમાંથી?
દસમાંથી દસ તો પૂરું છે જ આમાં.
અચ્છા, તો તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ આ મિલ્ક શેક પીવા આવો?
આ મારા મિત્ર મારા મિત્ર આવે જ છે, મારા કસ્ટમર એ આવે જ છે અહીંયા આગળ, એટલે મને થોડીક એ મળે છે અહીંયા આગળ.
હમ હમ Okay, thank you. તો કાકા, અત્યારે તમે શું બનાવી રહ્યા છો?
વડાપાઉં Dabeli.
ઓકે, જોઈ લો, બતાવો. જે રીતે બનાવતા હોય થોડું બતાવતા રહેજો.
જી, આ Dabeli છે મીઠી ચટણી, આ ગ્રીન ચટણી છે,
બરાબર. વાહ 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 વાહ.
આ મસાલો છે.
અચ્છા કાકા, મસાલો તમે તપેલીમાં રાખો છો?
હા, આ દર બહુ ઉડે છે એટલે એને પાથરીને રાખવાથી પેલું માટી બાટી ઉડે, એના કરતા તપેલી ઢોકવાથી વ્યવસ્થિત રહે.
ઓકે, વાહ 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 વાહ. અને આ આવી ગઈ ગ્રીન ચટણી.
જી,
વાહ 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 વાહ. મિત્રો, આખું ફૂલ્લી લોડેડ છે. વાહ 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 વાહ. અને હવે આ શું બનાવી રહ્યા છો?
આ વડાપાઉં જી
આ વડાપાવ. અચ્છા, વડાપાવની પ્રાઇસ શું છે?
વીસ.
વડાપાવ વીસ રૂપિયા અને Dabeli?
હા, Dabeli પણ વીસ રૂપિયા.
Dabeli વીસ ને વડાપાવ વીસ, ગમે તે લે.
જી જી
વાહ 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 વાહ. તો મિત્રો, અહીંયા આગળ આપણે બતાવી દઈએ મસ્ત મજાનું આ બટર છે, રાઈટ?
જી,
બટર વડાપાવ કેટલાનો?
ત્રીસ રૂપિયા.
બટર વડાપાવ ત્રીસ અને તેલમાં વીસ રૂપિયા.
તેલમાં વીસ રૂપિયા અને ચીજ વાળાના ચાલીસ રૂપિયા.
ઓકે, બરાબર બરાબર. તો મિત્રો, મસ્ત મજાની સુગંધ આવવાની ચાલુ થઈ ગઈ છે હવે. વાહ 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 વાહ. હમ હમ હમ. એટલે કાકા, આશરે આશરે તમારા કેટલા વર્ષનો અનુભવ છે આના અંદર?
કાકા અહીંયા આવો.
એટલે
મારે આ
હા, બોલો બોલો બોલો.
અહીંયા વિદ્યાનગરની અંદર મને પંદર વર્ષ થઈ ગયા.
અચ્છા
પહેલા હું કચ્છમાં હતો, પંદર વર્ષ હું કચ્છમાં રહ્યો આ જ વસ્તુની અંદર, Dabeli વડાપાઉંની અંદર.
અચ્છા. વાહ વાહ વાહ. વડાપાવ દાબેલીના અંદર, બરાબર.
હા,
હમ તો તારો ટેસ્ટ એ કચ્છી જેવો જ આવવાનો ને એકદમ?
કચ્છી ટેસ્ટ, ઓનલી કચ્છી ટેસ્ટ. આ ગરમ કરતા પણ ઠંડી દાબેલીમાં વધારે ટેસ્ટ આવે.
હમ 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 અચ્છા, બરાબર.
આપણો રિયલી ટેસ્ટ ઠંડી ઠંડી દાબેલીમાં છે.
અચ્છા, ઠંડી દાબેલીનું. વાહ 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 વાહ.
ઠંડી કચ્છી, પ્યોર કચ્છી દાબેલી. માણસો એમ કહે કે ના, આ તો ઠંડી આપે છે, પણ ઠંડીમાં ઓલરેડી એટલું સારું ટેસ્ટ આવે, રિયલી ટેસ્ટ પકડાઈ જાય.
હમ હમ હમ
પાવ વાસી છે, મસાલો વાસી છે, તૈયારી પકડાઈ જાય.
અચ્છા,
ગરમમાં તો મોઢું ભરતું જાય, ફૂંક મારતા જઈએ અને ખાતા જઈએ, ખબર ના પડે.
ઓકે, બરાબર બરાબર.
નાસ્તો બનાવું.
જી મિત્રો, તો આ રીતે જોવા.
આ વડાપાવ તૈયાર થઈ ગયો છે, આ દાબેલી તૈયાર થઈ ગઈ છે.
બરાબર બરાબર. અચ્છા, બરાબર છે. ચલો, દાબેલી આ કાકાની છે. ઓકે. તો મિત્રો, અહીંયા એમના કસ્ટમર કે ખેરે છે, આપણે એમના વિશે જાણીએ. તો કાકા, તમારું નામ?
મુકેશ.
મુકેશભાઈ, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
Dabeli.
દાબેલી. તો આપણે દાબેલીનો ટેસ્ટ કેવો છે?
સરસ છે.
અચ્છા, આપણે વાત કરીએ તો તમે દસમાંથી કેટલું રેટિંગ આપશો? એટલે દસમાંથી કેટલા માર્ક્સ અપાય? દસમાંથી દસ અપાય, સાત અપાય, આઠ અપાય, કેવું ટેસ્ટની બાબતમાં?
નવ અપાય.
નવ અપાય. તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ દાબેલી ખાવા માટે આવે?
કઈ.
ઓકે. તો મિત્રો, અહીંયા કંઈક બાળક પણ કંઈક ખેરે છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો ભાઈ, તમારું નામ?
મારું નામ જયેન્દ્ર છે.
અચ્છા, તમે અહીંયા આગળ શું કહી રહ્યા છો?
હું વડાપાવ ખાઉં.
અચ્છા, વડાપાઉં. તો વડાપાઉં ટેસ્ટની બાબતમાં કેવો છે?
બહુ સરસ છે વડાપાવ.
અચ્છા, આપણે તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ખાવા માટે આવે?
સરસ, જરૂર છે.
અચ્છા, રેટિંગની વાત કરીએ તો તમે ટેસ્ટના અંદર આ જે વડાપાઉં છે એનો ટેસ્ટમાં દસમાંથી કેટલા આપશો?
દસમાંથી દસ આપીશું, બહુ જબર ટેસ્ટ છે.
અચ્છા, જે યુટ્યુબ ઉપર જે વિડીયો જોઈ રહ્યા છે મારા સબસ્ક્રાઈબર, એ લોકો તમે આ જગ્યા વિશે શું કહેવા માગશો?
હા. આ જગ્યા બહુ સરસ છે, બધાને આવવું જોઈએ. વડાપાવ અને બધી આઈટમ અહીં ટેસ્ટી મળે છે.
ઓકે.